કરીએ તો ઐતિહાસિક નગરી Patan ધાર્મિક નગરી તરીકે પણ ઓળખાય છે અને અહીંયા અનેક સાધુ સંતો, મહાન આત્માઓ અને સૂફી સંતોની ભૂમિ પણ માનવામાં આવે છે. ત્યારે એવા જ સૂફી સંત એવા હજરત મામુ ભાણેજની દરગાહ ખાતે ઇસ્લામિક કેલેન્ડર પ્રમાણે સાતમા મહિનામાં તેઓનો ઉર્સ નિમિત્તે મેળો ભરાયો હતો. સાથે જ દરગાહ ખાતે મુસ્લિમ બિરદારો પણ ચાદર તેમના દ્વારા ચડાવી બંદગી કરવામાં આવી હતી.
ભારત દેશ અને ખાસ કરીને Patan શહેર એક ઐતિહાસિક ધરોહર છે. વિવિધ સંપ્રદાયોના સૂફી સંતોની મજારો અને સમાધિઓ આ Patanની પવિત્ર ભૂમિને વધુ પવિત્ર બનાવી રહી છે અને આ ઐતિહાસિક ધરોહરને ગૌરવશાળી બનાવી રહી છે. દરેક સંપ્રદાયના સૂફી સંતોનો મુખ્ય ઉદ્દેશ માનવતાની સુવાસ પ્રસરાવવાનો જ હતો. તમામ ધર્મો અને સંપ્રદાયના વાડાબંધીમાંથી બહાર આવી અને કોમી એકતા, ભાઈચારો અને સદભાવનાની સુવાસ ફેલાવવાનો હતો. તમામ સૂફી સંતોએ માત્ર ને માત્ર Patanની ઐતિહાસિક ધરોહરને પોતાની કર્મભૂમિ બનાવી અને માનવતાના, જે માનવતાનો સૌથી મોટો ધર્મ છે તેના પર જ લોકોને આહવાન કર્યું હતું અને માનવતા બચાવવાના કાર્યો કરાવવામાં તેઓએ પ્રયાસ કર્યા હતા. આવા જ એક સૂફી સંત હજરત મામુ ભાણેજ રહમતુલ્લાહ અલૈહ, જેઓની મજાર શહેરના કાજીવાડા વિસ્તારમાં આવેલી છે. ભૂરાભાઈ હુસેન મિયા સૈયદ જેઓ ભૂરાભાઈના હુલામણા નામથી ઓળખાય છે. Patan શહેર મુસ્લિમ સમાજના અગ્રણી અને પ્રદેશ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના મંત્રી છે. તેઓ એના ખાદિમ છે. દર વર્ષની જેમ ઇસ્લામિક કેલેન્ડર વર્ષના રજબ મહિનામાં આ વર્ષે પણ તેઓનો ઉર્સ ધૂમધામથી ઉજવાયો હતો અને તેઓને અમે ચાદર પોશી કરી અને નાતખાની પડી અને સમગ્ર માનવ જાત માટે, સમગ્ર વિશ્વની માનવ જાત માટે, તમામ માનવ જાતના કલ્યાણ માટે દુઆઓ અને પ્રાર્થના કરવામાં આવી હતી અને નાતખાની અને જે છે ફાતેહા ખાનીનો જલસાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અંબાજીમાં દાંતા ખાતે મોડી રાતે બાતમીના આધારે તંત્રએ વહેલી સવારે રેડ કરતા સસ્તા અનાજનો 30 લાખનો મુદ્દામાલ ઝડપાયો હતો. બનાસ ટ્રેડર્સ દાંતા.